નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. 2024-25 માટે RTE અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા તારીખ 14મી માર્ચથી 26મી માર્ચ સુધી ઓનલાઈન ચાલશે.
ગુજરાતના ગરીબ અને વંચિત જૂથના બાળકોને ખાનગી સ્કૂલોમાં ફરજિયાત શિક્ષણ અધિનિયમ એટલે કે આરટીઈના વર્ષ 2024-25 મુજબ પ્રવેશ આપવા માટેની પ્રક્રિયા 14 માર્ચથી શરૂ થશે અને 26 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. 2024-25 માટે RTE અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ધોરણ 1માં પ્રવેશ માટે શિક્ષણ વિભાગે જાહેરાત કરી છે, જેમાં 1 જૂન 2024ના રોજ 6 વર્ષ પૂર્ણ થયેલા હોવા જરૂરી છે. આ માટેના ઓનલાઈન ફોર્મ 14 માર્ચથી 26 માર્ચ સુધી ભરી શકાશે, જેના આધારે બાળકોને પ્રવેશ આપવામાં આવશે. આ માટે વાલીઓને ઓનલાઈન ફોર્મ ભરવા જરૂરી દસ્તાવેજ એકઠા કરવા 12 દિવસનો સમય આપવામાં આવ્યો છે. RTE અંતર્ગત નબળા અને વંચિત બાળકોને પ્રવેશ આપવામાં આવશે, જેમાં અનાથ બાળક, સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક, બાલગૃહના બાળકો, બાળમજૂર કે સ્થળાંતરિત મજૂરના બાળકો, મંદબુદ્ધિ કે સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, આરટીઈમાં સારવાર લેતા બાળકો, શહીદ થયેલા લશ્કરી કે પોલીસ દળના જવાનના બાળકો સહિત જુદી જુદી 13 કેટેગરી રાખવામાં આવી છે, જે તમામ માહિતી વેબસાઇટ ઉપર જોવા મળી જશે.